રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સુરતની મુલાકાતે પહોંચ્યા. સુરત પોલીસ ભવન ખાતે ડીજીપી વિકાસ સહાય મુલાકાત કરી ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમની મુલાકાત કરી નિરીક્ષણ કર્યું. કંટ્રોલ રૂમ દ્વારા કરાતી કામગીરીનું પણ નિરીક્ષણ કરી ડેમો નિહાળ્યો હતો. ડીજીપીએ સુરત પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ સાથે બેઠક કરી સુરત પોલીસ ભવન ખાતે આવેલા અરજદારો સાથે સંવાદ કર્યો. ડીજીપીએ ટ્રાફિક પોઈન્ટ પર ગાડી ઊભી રાખી અને નિરીક્ષણ કર્યું. કંટ્રોલ રૂમથી મળતી સૂચનાઓ વાહન ચાલકો સુધી પહોંચે છે કે નહીં તેની પણ ચકાસણી કરી.
રાજ્ય પોલીસ વડા આજે સુરત મુલાકાતે છે અને તેઓ હાલ સુરત પોલીસ કમિશનર ભવન ખાતે પહોંચ્યા છે. જોઈ શકાય છે તસવીરો કે જ્યાં સુરત શહેર પોલીસ દ્વારા જે ગ્રાઉન્ડ ફ્લોરના ભાગે ખાસ કરીને ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યું છે. આ કંટ્રોલ રૂમ પાછળનો મુખ્ય હેતુ ટ્રાફિકનું સંચાલન યોગ્ય અને સુચારુ રૂપે પાર પડે તે માટે ખાસ આ સીસીટીવી ટ્રાફિક કંટ્રોલ રૂમની શરૂઆત કરવામાં આવી છે. જોઈ શકાય છે કે કંટ્રોલ રૂમની તેઓ દ્વારા મુલાકાત લેવામાં આવી રહી છે અને કઈ રીતની જે કામગીરી છે તે આ કંટ્રોલ રૂમના માધ્યમ થકી કરવામાં આવે છે તે તમામ બાબતો અંગેની જાણકારી છે તે તેઓ દ્વારા મેળવવામાં આવી રહી છે. સાથે જ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ ઉપસ્થિત છે. મહત્વની બાબત એ બનીને સામે આવી છે કે સુરત શહેર જે સમગ્ર સીસીટીવી કેમેરાની અંદર ફેલાયેલું એક સૌથી મોટું નેટવર્ક ગણવામાં આવે છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની હોય કે પછી ટ્રાફિક કંટ્રોલ કરવાની બાબત હોય, આ તમામ બાબતોને લઈને આજે જ્યારે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય જ્યારે સુરત મુકામે આવ્યા છે ત્યારે આ પ્રમાણે આપ જોઈ શકો છો તેમ કે જે સીસીટીવી કંટ્રોલ રૂમથી કરવામાં આવતી કામગીરીનું તેઓ જાતે અહીં નિરીક્ષણ કરતા જોવા મળી રહ્યા છે. સુરત શહેર પોલીસ તરફથી આ એક અત્યાધુનિક અને અદ્યતન જે સીસીટીવી ટ્રાફિક કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યું હતું અને આ કંટ્રોલ રૂમની આજે જાતે જે ડીજીપી વિકાસ સહાય છે તે મુલાકાત લઈ રહ્યા છે અને જોઈ શકાય છે કે અહીં વિકાસ સહાય દ્વારા જે કંટ્રોલ રૂમની અંદર જે પ્રમાણે મોનિટરિંગ કરવામાં આવે છે તે મોનિટરિંગનું તમામ નિરીક્ષણ છે તે હાલ કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરની અંદર આ એક અનોખું જે સીસીટીવી ટ્રાફિક કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યું છે અને આ કંટ્રોલ રૂમની અહીં આ પ્રમાણે મુલાકાત લઈ અને જે નિરીક્ષણ છે તે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા હાલ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.